નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સંઘસ્થાન તરફ પગવાળા જતા શ્રદ્ધાળુઓનું હાર્ટ એટેકથી મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મહેસાણાના શ્રદ્ધાળુઓનું સંગમ સ્થાન તરફ પગવાળા જતા હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો ભારે ટ્રાફિક વચ્ચે એમ્બ્યુલન્સ વાહન સમયસર ના પહોંચતા મહેશભાઈ પટેલ નામના શ્રદ્ધાળુઓનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે એમ્બ્યુલન્સને જાણ કર્યાની 3 કલાક વીતવા છતાં ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ સમયસર પહોંચી શકી ન હતી. આ મૃતકોનો મૃતદેહ પ્રયાગરાજથી ઓન રોડ એમ્બ્યુલન્સમાં વતન કડા ગામમાં લવાશે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.